જસદણમાં GuruPurnima, હરિરામ બાપાની જન્મભૂમિ પર ભક્તિનો મહાસાગર. જસદણ ખાતે આવેલા શ્રી જલારામ મંદિરમાં દસમી જુલાઈ બે હજાર પચીસને ગુરુવારના રોજ GuruPurnima મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જે ભક્તિ અને શ્રદ્ધાનો અનેરો સંગમ બની રહી. પરમ પૂજ્ય હરિરામ બાપાની પાવન જન્મભૂમિ અને કર્મભૂમિ પર આયોજિત આ મહોત્સવમાં ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ, MahaPrasad અને GuruPujan જેવા કાર્યક્રમો ધામધૂમથી ઉજવાયા હતા. સવારથી જ મંદિર પરિસરમાં ભક્તોનો પ્રવાહ શરૂ થઈ ગયો હતો. દૂર દૂરથી, ગામે ગામથી હરિરામ બાપાના સેવકો અને અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. દરેકના ચહેરા પર બાપા પ્રત્યેની અપાર શ્રદ્ધા અને ભક્તિ સ્પષ્ટ દેખાતી હતી. ભાગવત સપ્તાહના પઠનથી વાતાવરણ ભક્તિમય બની ગયો હતો. કથાના દરેક શબ્દમાં આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ થતો હતો. બપોરના સમયે ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સેંકડો ભક્તોએ એકસાથે પ્રસાદ ગ્રહણ કર્યો, જે સાચા અર્થમાં સમરસતા અને ભાઈચારાનું પ્રતીક બન્યું. આ દ્રશ્ય જોઈને સૌ કોઈ ધન્યતા અનુભવી રહ્યા હતા. ત્યારબાદ ગુરુપૂજનનો વિધિ સંપન્ન થયો. પરંપરાગત રીતિ રિવાજ મુજબ ગુરુદેવોનું પૂજન કરવામાં આવ્યું અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવ્યા. ભક્તોએ ગુરુદેવો પ્રત્યે પોતાની શ્રદ્ધા અને કૃતજ્ઞતા વ્યક્ત કરી. સમગ્ર મંદિર પરિસર JaiJalaram અને જય HariramBapa ના જય ઘોષથી ગુંજી ઉઠ્યું હતું. આ GuruPurnima મહોત્સવ ફક્ત એક ધાર્મિક કાર્યક્રમ નહોતો, પરંતુ હરિરામ બાપાના આદર્શો અને ઉપદેશોને યાદ કરવાનો અને તેમના માર્ગે ચાલવાનો સંકલ્પ લેવાનો દિવસ હતો. જસદણનું જલારામ મંદિર આ દિવસે ભક્તિ અને આધ્યાત્મિકતાના સાચા કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું હતું, જ્યાં પધારેલા દરેક સેવકે દર્શન કરીને અને આ દિવ્ય માહોલનો અનુભવ કરીને અપાર શાંતિ અને ધન્યતા અનુભવી હતી. આ ભવ્ય ઉજવણી જસદણના ઇતિહાસમાં એક સુવર્ણ પાના તરીકે અંકિત થઈ ગઈ.